હાલો મિત્રો, આજના મારા નવો વ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને હું આવ્યો છું અહીંયા જો આ ખેતરનું ટ્રેક્ટર રેવલ કામ કરે છે તે જોવા માટે આવ્યો છું. હાલો મિત્રો, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે ખેતરને રેવલ કરવા માટે અને જો ધૂળને ઢહડીને લઈ જાય છે. હાલો મિત્રો, તમારે પણ ખેતીવાડીના કોઈ પણ કામ કરાવવા છે તો મળો લાલજીભાઈને. લાલજીભાઈનો મોબાઈલ નંબર જો અહીંયા સાઈડમાં કાર્ડ ઉપર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી લેજો. મિત્રો, રાજખોડલ સાધનો ચાલુ થઈ ગયા છે આ ખેતરને રેવલ કામ કરવા માટે અને જો મિત્રો બે ટ્રેક્ટર કામ કરી રહ્યા છે. હાલો મિત્રો, આ છે કૂવો અને અહીંયા આવ્યો છું હું પાણી પીવા. હાલો મિત્રો, આ છે કૂવો અને આપણે કૂવામાં પાણીની ડોલ નાખી દીધી છે પાણી ખેંચવા માટે, તો નાખી દીધી છે અંદર ને હવે કાઢી લઉં પાણીની ડોલ. હાલો મિત્રો, પાણી પી લીધું છે અને હવે જાઉં છું જો આ ટ્રેક્ટર વાલે છે ત્યાં. હાલો મિત્રો, આ સાઈડ જો લાલજીભાઈ ટ્રેક્ટર લઈને આવે છે અને ખેતીનું રેવલ કામ કરે છે. હાલો મિત્રો, ઢવળિયાની પાછળ જો ધૂળ ઢહળી જાય છે અને પાછી રિટર્ન ધક્કો મારી આવે છે ટ્રેક્ટર. ઓ લાલજીભાઈ, આપણે બધા મિત્રોને લાઈક કરવાનું કહી દો. હાલો રેડી. હાલો મિત્રો, આ સાઈડ મારો મોટો ભાઈ પણ ખેતરનું રેવલ કામ કરે છે અને જો ધૂળ ઢહળીને લઈ જાય છે ટ્રેક્ટરની પાછળ. હાલો મિત્રો, એક ટ્રેક્ટર જો ધૂળને ખેંચી આવે છે અને એક રિવર્સ ધક્કો મારે જાય છે એટલે ક્લીન થતું જાય છે. હાલો મિત્રો, જ્યાં ખેતરમાં જ્યાં ઢોરો હોય છે ત્યાંથી ધૂળ ભરી લેવાની છે ઢવળિયાની પાછળ અને લઈ જઈ રહ્યા છે લાલજીભાઈ આમ આગળ ખાડો છે ત્યાં નાખવા. હાલો મિત્રો, ઓલા ખેતરનું રેવલ કમ્પ્લીટ થઈ ગયું છે અને જો આ ખેતરનું અહીંયા રેવલ કરવાનું છે. જો આ સાઈડથી અત્યારે ધૂળનો ઢોરો છે ત્યાંથી ઢહળી ઢહળીને આમ હેઠો ખેંચે છે ટ્રેક્ટરું. હાલો મિત્રો, તરેશ લાગી ગઈ છે પાછી પાણીની, તો જાઉં છું આ કૂએ પાણી પીવા. હાલો મિત્રો, આ છે કૂવો અને કૂવામાંથી પાણી કાઢવા આવ્યો છું અને આ છે કૂવામાંથી પાણી કાઢવાનું મશીન, દેશી જુગાડ જી કયો ઈ. અને આ છે પાણી અને ઠલવી નાખી અને આ છે કૂવો. કૂવાની ઉપર આવી ખીલાહારી અને જારી બનાવેલી છે. હાલો મિત્રો, પાણી પી લીધું છે ને જો મિત્રો બે ટ્રેક્ટર કામ કરે છે. જો આ સાઈડ ખાડામાં ધૂળને ઢહળીને આવે છે. હાલો મિત્રો, ટ્રેક્ટર જો ધૂળને ઢહળીને ખાડામાં લઈ જાય છે અને હમણાં બે ચાર દિવસ ચેનલ બહુ ડાઉન હાલે છે એટલે આ વીડિયો પૂરો જોઈ લેજો.